બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હું સગુણાબેન આહિર સુરતથી આપ સૌનું મારા કિચનમાં સ્વાગત છે. આજે આપણે બનાવીશું શિયાળામાં ખવાતો સ્પેશિયલ ભરેલો રોટલો. મિત્રો, તમે ભરેલા મરચાં અને ભરેલા રીંગણા તો બહુ જ ખાધા હશે, પણ ક્યારેય તમે ભરેલો રોટલો ખાધો છે? ખરેખર આ રેસીપી ટ્રાય કર્યા જેવી છે. તો ચાલો ભરેલો રોટલો બનાવવાની શરૂઆત કરીએ. અને હા, શરૂઆત કરતાં પહેલાં તમે જો મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા, જેથી કરીને આવનારી દરેક નવી નવી રેસીપીઓ તમે સૌથી પહેલાં જોઈ શકો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. આપણે સ્પેશિયલ ભરેલો રોટલો બનાવવાનો છે, તો તેના માટે પહેલાં તો આપણે મસાલો તૈયાર કરવાનો છે. તો મસાલામાં આપણે અઢીસો ગ્રામ બાફેલા બટેકા લીધેલા છે. આ બટેકાને મેં એક કલાક પહેલાં બાફી લીધેલા છે. સરસ મજાના અત્યારે ઠંડા થઈ ગયા છે. મસાલામાં નાખવા માટેના આપણે થોડા મસાલા જોઈ લઈએ. તેમાં આપણે એક વાટકી લીલા ધાણા લીધેલા છે, થોડુંક આપણે વાટેલું લસણ લીધેલું છે, થોડાક લીલા મરચાં લીધેલા છે વાટેલા, અડધું લીંબુ લીધેલું છે, એક ચમચી ખાંડ લીધેલી છે, અડધી ચમચી નમક લીધેલું છે. સૌપ્રથમ તો પહેલાં આપણે જે બટેકા લીધેલા છે તેની છાલ ઉખેડી લેશું. આ રીતની બધા બટેકાની છાલ ઉખેડી લેશું. આપણા બટેકાની છાલ ઉખેડાઈ ગઈ છે તો તે કડાઈમાં નાખી દેશું ને એક ગ્લાસ મસાલો તૈયાર કરશું. પહેલાં તો આપણે વાટેલા મરચાં નાખીશું. વાટેલું લસણ નાખીશું. લસણથી મસાલામાં ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. હવે લીલા ધાણા નાખીશું. એક ચમચી ખાંડ નાખશું. અડધી ચમચી નમક નાખશું. સ્વાદ પ્રમાણે નમક નાખવાનું. અડધા લીંબુનો રસ નાખીશું. આ મસાલો ખાટો, મીઠો અને તીખો હોય છે. તે ભરેલા રોટલામાં ખૂબ જ સારો લાગે છે. હવે બધું મિક્સિંગ કરી લેશું.
આ મસાલો જેમ તીખો હોય ને તેમ જ સારો લાગે. આ રીતનો મસાલો તૈયાર થઈ ગયો છે. તો હવે આ મસાલાને સાઈડ પર મૂકી દેશું અને આપણે રોટલા બનાવવાની શરૂઆત કરશું. સૌપ્રથમ તો પહેલાં આપણે તાવડી ગરમ કરવા મૂકી દેશું. તેના માટે ગેસ ચાલુ કરીશું. આપણે રોટલામાં તાવડીનો ઉપયોગ કરવાનો. કાથરોટમાં પહેલાં આપણે નમક નાખશું, પછી થોડું પાણી નાખીશું. આપણે એક એક રોટલાનો લોટ બાંધીને તૈયાર કરવાનો છે. હવે આપણે બાજરાનો લોટ ચારી લેશું. હંમેશા લોટ ચારીને જ વાપરવાનો, ચારા વગરનો લોટ ક્યારેય નહીં લેવાનો. લોટ આપણો ચરાઈ ગયો છે, તો હવે મસળી લેશું લોટને. રોટલો તમે હાથથી પણ બનાવી શકો અને રોટલો પાટલીમાં ટીપીને પણ બનાવી શકો. પાણી નાખતા જઈશું અને લોટને સરસ મજાનો મસળી લેશું. આ રીતે ટીપી લેવાનો. આ ભરેલો રોટલો તમે શિયાળામાં અથવા તો ચોમાસામાં બનાવીને ખાઈ શકો, પણ ઉનાળામાં બિલકુલ નથી ભાવતો. રોટલો પછી તમે તમારી સાઈઝ પ્રમાણે નાનો કે મોટો તમે કરી શકો છો. આ રીતે રોટલો ટીપી અને ગોળ કરી લેશો. ફરતી કોર ઉપર આપણે પાણી લગાવી દેશું, જેથી કરીને કોર ફાટે નહીં. આ રીતે લોટમાંથી શેપ દઈ દેશો. હવે ટીપી લેશો. અત્યારે ઘણી દીકરીઓને રોટલા નથી આવડતા, તે પાટલીમાં છાપીને પણ રોટલો બનાવી શકે છે. આ રીતે પાણીવાળો હાથ કરી અને કોર પર લગાવતા જઈશું. જુઓ, રોટલો હાઈ ક્લાસ બની ગયો છે ને તાવડી પણ આપણી સરસ ગરમ થઈ ગઈ છે. તેમાં રોટલો નાખી દેશો. જુઓ, રોટલાની ઉપરની સાઈઝ એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે. તો હવે રોટલાને ફેરવી લેશું. બહેનો છે ને, જે રીતનો રોટલો ચૂલામાં બને તે જ રીતનો રોટલો. રોટલાની બીજી સાઈડ પણ આપણે રોટલાને પાકવા દેશું. હવે રોટલાને ફેરવી લેશું.
હવે પાકવા દેશું. થોડો પાણીવાળો હાથ કરી અને રોટલાની ઉપર ફેરવી લેશું. જુઓ, બંને સાઈડ હાઈ ક્લાસ પાકી ગયો છે. આ રીતનો દડો કરવાનો. હવે રોટલાને ફેરવી લેશું. આ રીતના ઉપરથી આપણે પૂળો ઉખેડી લેશું. હવે રોટલામાં પહેલાં આપણે બટર નાખીશું. આ રોટલો પીઝાને પણ ટક્કર મારે એવો તૈયાર થાય છે. આ રીતે બટર લગાવી અને મસાલો નાખશું. જોતાં જ ખાવાનું મન થાય તેવો રોટલો તૈયાર થયો છે ને? જુઓ, જોતાં જ ખાવાનું મન થાય તેવો રોટલો તૈયાર થયો છે. હવે આ પડ આપણે ઉપર રાખી દેશું. હવે રોટલાને આપણે ડીશમાં રાખી દેશું. ઉપરથી આપણે ઘી લગાવી દેશું. બન્યો છે ને ભરેલો રોટલો? તમે પણ ચોક્કસથી બનાવજો આવો ભરેલો રોટલો. કાંટા ચમચી વડે આપણે કાણા પાડી લેશું. ઉપરથી બટર નાખી દેશું. જુઓ, તૈયાર થઈ ગયો છે આપણો ચટપટો ભરેલો રોટલો. તમને જો આ ભરેલા રોટલાની રેસીપી સારી લાગે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ન ભૂલતા, જેથી કરીને આવનારી દરેક નવી નવી રેસીપીઓ તમે સૌથી પહેલાં જોઈ શકો. તો ફરી મળીશું એક નવી રેસીપી લઈને, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ને તમે પણ આ રીતનો ભરેલો રોટલો શિયાળામાં અવશ્ય ખાજો.